પાંચસે બે ના પાંચસે ના એક રૂપિયો, એક ના ત્રણસે, ત્રણસે ના મારે ભગત સાઠ એક ના ભાઈ નવ્વાણું, ચારસો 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 ત્રણસો ત્રણ ત્રણસો ને એક સિત્તેર એસી એકાશી
કાલે અમારે બે નારો.
બસે કરોડ રૂપિયા હરીકો ભેગો છે, સો રૂપિયાનો તો.
બસે ચારના એક ગાડીના નવસો ને છપ્પન રૂપિયા, નવસો ને સત્તાવન,
ચારસો. ભાઈ, એક ભાગના સો કરો શાક બનાવવું છે આજ ઘરે.
છસો પિસ્તાળીસ બે ના.
બે ના.
હા, સાતસો ને પચાસ, આઠસો ને ત્રીસ બે ના, નવસો ને એક રૂપિયો ગવાર એટલે. હા, હજાર છે બે ના.
કેટલા ક્યાં?
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. આજે ફરી એકવાર આપણે આવી ગયા છીએ બકાલાની હરાજીનો વિડીયો લઈને બકાલાના ભાવ જાણવા. હજી પણ ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે આજે હરાજી છે કયા ગામની અંદર થાય છે, તો આની પહેલાં પણ આપણે બે ત્રણ વિડીયોમાં જણાવ્યું જ છે. એ છતાં આજ ફરી એકવાર જણાવી દઉં કે આ જે હરાજી છે એ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના લોંગડી ગામની અંદર થાય છે. અત્યારે તો હાલમાં છે ને હજી બકાલાની આવક ઓછી છે, એના કારણે હજી પણ બકાલાના સારા એવા ભાવ ખેડૂતોને મળે છે અને રીંગણામાં સતત ને સતત તેજી છે. તો ચાલો હવે જઈશું આપણે બકાલાની હરાજીમાં.
એક હા હા ના હા બસો ને પચાસ, એક બે પાંચ, હા બે પાંચ દસ પંદર વીસ એકવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ ત્રણસો ને ચાલીસ પચાસ ત્રણસો ને સાઠ એકસઠ સિત્તેર એકોતેર એસી ત્રણસો એકાશી બાસી ત્રણસો ને નેવું ચારસો ને એક ચારસો ને એક કાશમ.
હું એને ન દેવી, સાડી પસા કરો. એ ચારસો નથી ખાલી.
બીજું હું કુકાભાઈ
આઈ જોરું.
હા બસો બે ના
ઊંઝો ઊંઝો.
બસો એક.
એક બે ત્રણ ત્રણસો. આ જો આવડો બે છે ત્રણસો ત્રણસો આના
ઘા ઘા બંધો, ઘા પગમાં ના આવે.
ત્રણસો ને એક.
ત્રણસો ને એક રૂપિયો પચીસ ત્રણસો ને પચીસ પચીસ ત્રણસો ને ધમભાઈ પાંચસો પકડ.
હું ખાઈ દઉં, હું ખાઈ દઉં. ત્રણ મીંડો બે સોળી.
આ ત્રણ ભીંડો છે અને બે સોળ, આ બે સોળા ચારસો ચારસો ભગત પૈસા આપ્યા અમે.
એ હારા મારો સોળ વેચના.
પચાસ એક ભીંડાના પચાસ પચાસ એક ના ખાલી પચાસ જો પીડો અહીંયા પચાસ ખાલી પચાસ ખાલી એક પચાસ છપ્પન ભગત આના સાઠ આના ખાલી સાઠ સાઠ કાશ્યમ એક હતરા
હમણાં કેટલા ત્યાં વીડિયો લઈ લીધો, મને બધા પૂછે ના તો એમ નહોતા કોઈ જે ધંધો કરતા એ ધંધા ક્યાં ગયા એમ કે હવે
ખાલી એક એક ધંબા ભીંડાના રોકડિયાના એકઠ એકઠ ના કોણ છે? બાબુ ભગત ને ભૂરો માંગણી બસો બે ના પાંચ છે બે ના પાંચ ના એક રૂપિયો એક ના ત્રણસે ત્રણસે ના મારે ભગત.
કાલે અમારે બે નારો જ હતા, અમે હારો જ હતા.
હા લખો લે એને બોલે લાલભાઈ નામ લખો આમાં.
લાલો લખ્યો, લાલો લાલો લાલ.
પસા પસા ના ભાઈ પસા ના પસા પસા
પાણીના રેટમાં હતો એ બે બાસકા
આપણે દેશી ના ખાતા, દેશી ના ખાતા.
સાઠ સાઠ ગણાના સાઠ સાઠ ખાલી સાઠ સાઠ ખાલી રોકડિયા સાઠ.
પાંચ દિવસ
હા એક જ સિત્તેર ભગત ખાલી સિત્તેર એસી એકાશી
મોટો ભીંડો બીજો
કરીને માથે જ ગયા.
પાંચ.
નેવું એકાણું નો હો હો શું કરજો ભગત ફોન ધંબાય. હા, એક કોથળીના પચાસ ભાઈ.
મારે
આઠ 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 ભગત,
બીજી તમારી
આઠ એક ના ભાઈ આઠ. સિત્તેર ભૈલા શું કરશો? કેટલી સિત્તેર ના કેટલી ભાઈ? બે સંજય ખાય.
પચાસ
હા, એક ના દોઢ છે ઓલીના, એના બસે એક ના બસે ને એક રૂપિયો બે બસે ને એક બસે ને બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ બસે ને એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ બસે ને એકસઠ બાસઠ સિત્તેર સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું ત્રણસો ભાઈ એક ના ત્રણસો ને એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચારસો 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 કાશ્યામ કઈ
બસી ધીમે ધીમે
આવડી આ નાની બસો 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 અઢીસો
નાને આ બેની માંગ. હા, બસો ત્રણ ના બસો ને પચાસ ત્રણ ને ત્રણસો ત્રણ ત્રણસો ને એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ ત્રણસો ના ત્રણ વસ્તુ ને ત્રીસ ત્રણસો ને ત્રીસ અસલમભાઈ ત્રીસ ધમભાઈ ત્રીસ ત્રણસો ને તેત્રીસ ત્રણ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ત્રણસો પચાસ ત્રણસો એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ ત્રણસો ને એકસઠ ત્રણસો ને સાઠ સાઠ હું નામ પચીસ ખાલી દેશી પચીસ પચીસ હું કરજો મગનભાઈ બાપભાઈ ભીના ઓલું વાકું દૂધ સારું જોઈએ.
ત્રણસો મારે ના ખાવા એ આ બહુ સારું
હા, એકાવન પચાસ ચારે એકાવન સાઠ એકસઠ ચાર ના એકસઠ બાસઠ હરખો ભેગો છે સિત્તેર એસી એકસઠ
છે. એકાવન સાઠ આ બહુ સારો
બસે કરોડ હરીકો ભેગો છે સો રૂપિયા તો
બસે ચાર ના બધું હોનાનું છે. બસે બસે
સારું છે, સારું
લખો.
બસે બસે બસે
તાજો છે, કલર ખાલી આવો છે. વેપારી છે.
હા, જો ધમાતદાર ખબર હોય
એક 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 હાથ
રમેશભાઈ કઈ લીધેલું ન ભાજી
હતો હવાની સુધી નહીં આવે.
બે એકવીસ બત્રીસ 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 ચાલીસ સિત્તેર એકોતેર એસી એકાસી નેવું નેવું નવસો એક રૂપિયો નવસો ને બે પાંચ દસ પંદર વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ પચાસ નવસો છપ્પન એક ગાડીના નવસો ને છપ્પન રૂપિયા નવસો છપ્પન દાદા.
બે ના કરો ને દાદા.
હા, સત્તાવન નવસો ને સત્તાવન નવસો સત્તાવન નવસો સત્તાવન નવસો ને પંચાવન રૂપિયા મેં કીધે એક લાખ
તો તો પૈસા લખો ભાઈ મેળે.
હા બરોબર છે, સાડી નવસો લખો.
ચાલીસ લોકો એક ને
ભરતભાઈ કે ભલે
પસા હાથમાં છે આના આ ત્રણે ના પસા પસા એટલે પાંચ. હા હા, એ બધાના ત્રણસો.
થઈ ગયા. આને એક એક સાઈડ કરો, એક સાઈડ કરો.
હા, એ તો પાંચ જણા
ઉભા રે ઉભા રે ઉભા રે. આ બે ના દોઢો કરો.
હા બે એટલે આના પંચોતેર પંચોતેર
હા હા, આપણે મૂકી દીધું. હા હા, હવે હરખું થાય તો કેવાય.
થાય એકોને એકાવન બધાના ત્રણસો ને પચાસ.
એક કિલો છે, કિલો નથી,
દૂધી ભેગી
મારે ભેગ.
હા હા
એ તમે લાલભાઈ લાવ્યા કે
બધું ભેગું.
હા, લાવ્યા લાવ્યા
હવે ભાઈ હવા કરના લાલભાઈ, હવા કરના લઈ લીધી લાલભાઈ.
હું ચા
ત્રણસો ને પચાસ ત્રણસો ને પચાસ બધા પચાસ રમેશભાઈ
હું છો હું ભાગ પાડી લે હવે. ભાગ નહીં પડે. શેના ત્રેપન ચોપન
ગવાના ત્રેપન એકોને આઠ એક પાંચ નેવું.
બસો કરો ને ભાઈ, એનું હાલ તો વાંધો નહીં.
હા, બસે એક ત્રીસ સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું છન્નું અઠ્ઠાણું
આપ આના
વીડિયો ની વાત છે, એ તો આ ભાઈ બનાવ, આપણે નથી બનાવતા.
અઠ્ઠાણું
આપણને એમાં કઈ એ ભાઈ બંને પૂછો.
નવ્વાણું બસો નવ્વાણું ત્રણસો ગવાના ચારસો ચારસો
ચારસો
રાધે શ્યામ.
ચારસો રાધે શ્યામ ગવાના એક ના સિત્તેર
એન પર હું હા લઈ લે.
દોઢ મેથીના
ભાઈ એક ભાગના સો ગ્રામ શાક બનાવવું છે આજ ઘરે.
એક ના હો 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 ને પચાસ.
હા બાંધી લઈ જાઓ ઓલો ઓલો ગાળો આપડો ભલામણા હો મજા બગડી ગઈ.
એક આ મહેમાન હોને રાણી વાળ તે તો ગવારે લઈ જ લેવે ને. આ તો લઈ ગયા. હું નામ રામભાઈ કે સચિન પિસ્તાળીસ બે ના.
બે ના
હા હા સાત છે ને પચાસ ને આઠ છે ને ત્રીસ બે ના નવ છે ને એક રૂપિયો ગવારે છે.
હે કેટલા ક્યાં?
હા હજાર છે બે ના.
વાહ ભી વાહ, લઈ લે.
લોકો કોક ને ખંજવાળ હોય. હજાર બે ગવારના લોકો પૂરું કોઈ ન થાય.
લખો લખો.
માથે હજી કોક આવે તો બાર છે. એક ના વીસ ચાર ના હો કા લીંબુ આવે એક કોથળી ના ત્રીસ એક ના એક બે ના સાઠ એક ના પાંત્રીસ ચાલીસ એક ના એકતાલીસ બેતાલીસ પચાસ કેટલા કેટલા બે નો એક એક પચાસ પચાસ લખો.
એક ના તરી. કેટલા ક્યાં? બે ના હાય, એક ના પાંત્રીસ, એક ના ચાલીસ, એકતાલીસ. આપો એ ફસા નહીં, હું તો લઈ લઈ, ભલે પાછા હાલે તમ તારે.
આપણે લઈ જાઓ પચાસ. હા માંગણી આપણે ત્રણ રીંગણી
પેલા ભાઈ વાહ, પાંચ છે પાંચ છે એક ના
એક ના પાંચ છે પાંચ છે પાંચ છે એક ના પાંચ છે પાંચ છે રોકડી આના પાંચ છે પાંચ છે આના એક.
તનવા તનવા કોના? હે આ કલર ના પાંચ છે.
હા એક ના પાંચસો પાંચસો એક ના પાંચ છે
કોના છે?
રમભાઈ ના છે, તમારે બોલો બોલો.
પાંચ છે. તમે બોલો તમારા
હા
તમારા થાય પાંચ છે પાંચ છે પાંચ છે ભાઈ પાંચસો ને કેટલી આ ગઈ
મારે ના નાખો, આવી જાય એક નાખ્યા, મારે તો આવી ગઈ.
ના છે ઓલો નવો ઘેરો, જૂનો ઘેરો.
બે કિલો ત્રીસ એક જ કાંઈ લખો. એકાણું બસે ને તમારા બસે ને એકાણું
હું સાઈડ આપણો જૂનો
ત્રણસે
તરી એક
તરી એક ના તરી કિલોના તરી એક ના તરી તરી એક ના કિલોના કેટલી?
લઈ લો લઈ લો લઈ લો.
ગમે એ લઈ બે આ કોને કે ભૂરા ને ભૂરા કે
હા સિંગ
એ બધું ભેગું
ભીંડો સસ્તો કરે ના બે.
હા બે ના આઠ છે ને પચાસ ના લે જો ઓલી વાલવી ના રીંગણા.
હવે ભીંડા ના પછી હાઈના રૂપિયા આવશે તને એવું રાખો.
હા હા બે ના હજાર લે લે હાલ.
એક
અરે બે,
અરે હજાર બાવન એક હજાર ને હજાર છે
એક
મારે ને ખાવે હવે,
મારા મારા તમતારે એક હજાર
અગિયારસો ને એક.
મારે ને ખાવે, મોંઘી પડી ગઈ.
છે ને હજાર ઠોક ની અઢાર છે કેટલી?
અઢારસો કરો મૂક્યા ના.
હા અઢાર છે બધાને.
હવે પાછા હવે બધું ના પડે. અગિયારસો ને
હા જો હજાર છે ને પચાસ છે.
એકાવન કરો.
એટલે જો મગનબા હા એકાશી બાસી નેવું એકાણું સત્તર ખતમ.
રીંગણા છે.
એસી કિલો હાલે દસ આઠસો ને વાલો.
હવે ચાર ઘટે એટલે બારસે પૂરા થઈ જાય.
હા જો કે ઓલા ભાઈ જો કે હા, પણ તોય સારું જ છે.
હા લખો બારસો રૂપિયા લખો લખો.
સારું પાંચે ભાવ લાલ.
હાલો, આ ત્રણ નું કરો. હાલો,
આ સોળ ને બે ભીંડા ની ત્રણસે
લીંબુ ભેગા છે નહીં?
બે ભીંડો ત્રણસો છે.
ઓલી સોળી આજ જાજી છે.
સોળીના બેસી, સોળીના બેસી.
હા સોળા ના બસે
આપો.
બસે ભાઈ સોળી ના બસે ને એક આંધર નાખ પંદર ત્રીસ બસે ને ત્રીસ તારા નથી હો.
બારસો બસો ચૌદસો ને સાઠ ના એક હવે પંદર છે થાય.
એકત્રી કરો, મારા કેમ ન હોય?
બત્રીસ સાઠ બેસે ને સિત્તેર બેસે ને એકોતેર એકોતેર બેસે ને એકોતેર લખવાના સિત્તેર લખો. પચાસ પચાસ એક ના પચાસ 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 એક ના રોકડિયા પચાસ પચાસ આ લોકો ભૂરો લખો એક ભાઈ એક
વોટ્સઅપમાં મેં હાથી
હો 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 એક ના હો આના હો આના હા વી દાદા એક આના
લાલજી ના છે ભાઈ, મારા છે ભાઈ. નીકળી જાય નહીં, આપણે જોતા જ નથી. અમારે કાલના પડ્યા છે.
હો
વાલા વીસ કિલો હાલે અને હારી બાઈ ત્રીસ કિલો લઈ જાય, છૂટી વાળી આવે તો.
એક જ કરો.
સિત્તેર કરો.
સિત્તેર
હારા મોટો છે ને ગાય આગળ કરી મારે ને જોતી હો.
બસે બસે મારે ને.
થોડો ભાઈ નકરે ગાય વાળા.
એ સોહિલભાઈ.